એક ચપટી મીઠું ચમકાવી શકે છે તમારી કિસ્મત. જાણો અને કરો તેના આ સરળ ઉપાય અને પછી જુઓ ચમત્કાર. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મીઠું શુક્ર અને ચંદ્રનું પ્રતિનિધિત્વ કરે છે. માત્ર એક ચપટી મીઠું તમારી ગરીબી દૂર કરવામાં અને તમારું નસીબ બદલવામાં ખૂબ જ અસરકારક છે. જો તમે પણ વાસ્તુ દોષથી પરેશાન છો અને નકારાત્મક ઉર્જાએ તમારા પર કબજો જમાવ્યો છે, તો તમારે મીઠાની આ અસરકારક યુક્તિઓ જાણી લેવી જોઈએ, જેથી કરીને તમે સુખી જીવન જીવી શકો. મીઠાના ઉપાય કરવાથી વ્યક્તિ વિવિધ લાભ મેળવી શકે છે. એક ચપટી મીઠું નસીબ સુધારવામાં ખૂબ જ અસરકારક છે. મીઠાનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ છે. ભોજનનો સ્વાદ વધારવાની સાથે સાથે શરીરમાં આયોડિનની ઉણપને પૂરી કરવામાં મીઠું ખૂબ જ અસરકારક છે. મીઠું આપણા જીવનનું એટલું અભિન્ન અંગ બની ગયું છે કે તેના વિના ખાવાનો વિચાર પણ અર્થહીન છે. મીઠાનો ઉપયોગ માત્ર ભોજનનો સ્વાદ વધારવા માટે જ નથી થતો, પરંતુ તેનો ઉપાય જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યો છે, જે ઘણી સમસ્યાઓથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મીઠું શુક્ર અને ચંદ્રનું પ્રતિનિધિત્વ કરે છે. માત્ર એક ચપટી મીઠું તમારી ગરીબી દૂર કરવામાં અને તમારું નસીબ બદલવામાં ખૂબ જ અસરકારક છે. જો તમે પણ વાસ્તુ દોષથી પરેશાન છો અને નકારાત્મક ઉર્જાએ તમારા પર કબજો જમાવ્યો છે, તો તમારે મીઠાની આ અસરકારક યુક્તિઓ જાણી લેવી જોઈએ, જેથી કરીને તમે સુખી જીવન જીવી શકો.
બજારમાં ઘણા પ્રકારના મીઠા ઉપલબ્ધ છે, જેમ કે બ્લેક સોલ્ટ, રોક સોલ્ટ, દરિયાઈ મીઠું અને સાદું સફેદ મીઠું વગેરે. કેટલાક લોકોના મતે મીઠાને રાહુનું પ્રતીક પણ માનવામાં આવે છે. મિત્રો, નસીબ બદલવામાં મીઠા સાથે સંબંધિત જ્યોતિષીય ઉપાયો ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. ધન લાભ અને ભાગ્યને મજબૂત કરવા માટે મીઠાના ઉપાયો અસરકારક છે. તો ચાલો મિત્રો, જાણીએ મીઠાના આ ઉપાય. મીઠાના ઉપાય. ગ્રહો અને નક્ષત્રોની ખરાબ સ્થિતિને કારણે વ્યક્તિની આર્થિક, માનસિક અને શારીરિક સ્થિતિ પર ખરાબ અસર પડે છે. જ્યોતિષમાં મીઠાના કેટલાક એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેના ઉપયોગથી ગ્રહોને શાંત કરી શકાય છે. મીઠાના ઉપાય કરવાથી વ્યક્તિ વિવિધ લાભ મેળવી શકે છે. એક ચપટી મીઠું નસીબ સુધારવામાં ખૂબ જ અસરકારક છે. 2. આ રીતે નકારાત્મક ઉર્જા દૂર કરો. જો તમે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માંગો છો તો પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં 2 વાર ઘર સાફ કરો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને સકારાત્મક ઉર્જા આવે છે. એવી માન્યતા છે કે નમકવાળા પોતા કરવાથી ઘરમાં ઝડપથી ધનની પ્રાપ્તિ થાય છે. બાથરૂમમાં કાચના કપમાં મીઠું પણ રાખો, જે કીટાણુઓનો નાશ કરે છે અને નકારાત્મક ઉર્જા દૂર ભગાડે છે. 3. આવી બીમારીઓથી મેળવો રાહત. જો દરેક પ્રકારની સારવાર પછી પણ દર્દી સાજો ન થતો હોય તો તેના માટે કાચના વાસણમાં મુઠ્ઠીભર મીઠું દર્દીના માથા પર રાખો. આમ કરવાથી તે રોગ ઠીક થઈ જશે. દરરોજ વાસણનું મીઠું કોઈ પણ ગટરમાં ફેંકી દો અને ફરીથી નવું મીઠું ભરતા રહો. 4. ઘરની તકલીફોથી છુટકારો મેળવવાના ઉપાય. જો પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડો થતો હોય તો અથવા ઘરમાં તકરાર થતી હોય તો કાચના બાઉલમાં રોક સોલ્ટ નાખીને રોજ તમારા બેડરૂમમાં રાખો. આમ કરવાથી ઘરની સ્થિતિ સુધરશે અને વૈવાહિક સંબંધો સુધરશે. તમારા બેડરૂમના ખૂણામાં આખા રોક મીઠાનો ટુકડો રાખવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. 5. ગરીબી દૂર કરવાના પગલાં. ગરીબી દૂર કરવા માટે તંત્ર શાસ્ત્ર અથવા મીઠાની ટોટકા ખૂબ જ અસરકારક છે. કાચના કપમાં 4થી 5 લવિંગ મીઠું નાખીને રાખો. આમ કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહેશે અને તમને ધનની પણ કૃપા પ્રાપ્ત થશે. બાળકોને ખરાબ નજરથી બચવા માટે બાળકોને અઠવાડિયામાં એકવાર પાણીમાં મીઠું ઉમેરીને સ્નાન કરાવવું જોઈએ. 6. આર્થિક સંકટને દૂર કરવા શું કરવું? જો તમે તમારા તમામ પ્રયાસો પછી પણ આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવી શકતા નથી, તો એક ગ્લાસમાં પાણીમાં મીઠું મિક્સ કરીને ઘરની દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખો. દર 15 દિવસે આ ગ્લાસમાં પાણી બદલતા રહો. તેનાથી ઝડપથી આર્થિક સંકટમાંથી છુટકારો મળશે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.